મનુષ્યને બુદ્ધિ તત્વ સુધી અનુલોમપણે સહેલાઈથી જ્ઞાન થાય છે, પરંતુ બુદ્ધિથી આગળનું જ્ઞાન સહજપણે અનુલોમપણે થતું નથી. તેનું જ્ઞાન થવા માટે પ્રતિલોમ દ્રષ્ટિ કરવી પડે છે. બુદ્ધિથી આગળનું જ્ઞાન નથી હોતું તે
પ્રતિલોમ થિંકિંગ, એમ પ્રતિલોમ થિંકિંગ કરવું પડે.
થિંકિંગ
હું આનાથી નોખો છું તો હું છું. પ્રતિલોમમાં બે વાના જોઈએ એમ, નોખું પડવાનું અને બે.
શાસ્ત્ર અને સંત દ્વારા જે જ્ઞાન થાય એને કયું જ્ઞાન કહેવાય?
શાસ્ત્ર અને સંત તો પ્રતિલોમ હોય ને અનુલોમ હોય. શાસ્ત્ર અને સંત દ્વારા જ્ઞાન તો બધું થાય. પ્રતિલોમ પોતાને જ થાય અને પોતે જ કરી શકે. પ્રતિલોમ બીજો કોઈ કરાવી ન શકે. બીજો જે જ્ઞાન કરાવે એ અનુલોમ જ કહેવાય. પણ બીજાએ કંઈ કીધું હોય, એની સૂચના હોય ને એ પ્રમાણે પોતે જો મને કરવા તો એ પ્રતિલોમ થાય. પોતે મને ઓળખવા, પોતાના ઇન્દ્રિય અંતઃકરણ, પોતાના સ્વભાવ, પોતાની ખામી એને મને ઓળખવા, પોતાનો જીવ, ખામીઓને સ્વભાવ ઓળખે એટલે જીવને ઓળખાઈ ગયો કહેવાય. જીવ તો કઈ હાથમાં આવતો નથી, આ બોથાલા જેવા હોય એટલે હાથમાં આવે. સ્વભાવ બોથાલા જેવા થઈ ગયા હોય ને એટલે એ હાથમાં આવે. એટલે એને મને ઓળખવા પોતાના સ્વભાવને, એટલે એને કહેવાય પ્રતિલોમ એમ.
પ્રતિલોમ.
અને બીજાના સ્વભાવ મને ઓળખવા એટલે એને કહેવાય અનુલોમ. આ આવો છે, આ આવો છે, આ આવો છે, એટલે એને અનુલોમ કહેવાય.
મહારાજ એમ કીધું કે કન્ફ્યુઝન હોય ત્યારે સાઈડ લેવી,
હા,
તો એ સાઈડ તો શાસ્ત્રની અને સંત
એ તો પોતાની ખામી ઓળખવા માટે સાયદી લેવી એમ.
ઈ પ્રતિલોમ કહેવાય સાઈડ લેવી કે અનુલોમ કહેવાય?
પોતાની ખામી જો એને હાથમાં આવી જાય એમ કરતા તો પ્રતિલોમ કહેવાય, અને ન આવે તો અનુલોમ કહેવાય. પોતાની ખામી પ્રતિલોમ વિના આવતી નથી, હાથમાં નથી આવતી.
બીજા બધા બતાવવાનો જે પ્રયત્ન
બતાવવા તેને બટકું ભરે, બટકું ભરવા જાય.
એ વ્યર્થ જ થયું.
હે,
બતાવવાનો પ્રયત્ન કરવો એ વ્યર્થ થયું.
બતાવવાનો પ્રયત્ન કરવો એ વ્યર્થ નથી, એને સમજાવવું એ એના ભાગ છે.
પ્રયત્ન તો એની ફરજમાં આવે છે. માનો કે મોટો હોય તો એને એની ફરજ છે કે નાનાને એની ગાઈડલાઈન બતાવી કે ભાઈ આમ કરો તો ભગવાન પાસે જવાય ને આમ કરો તો ન જવાય, એટલે એ વ્યર્થ ન કહેવાય. પણ ઓલાને પાથરું પડવું કે ન પાથરું પડવું એ એના ભાગ કહેવાય. એને પાથરું ન પડે અને એને એમ થાય કે મને તો કાંઈ મારી તો ખામી નથી અને તો ખોટા ખોટા મને કહે છે, તો એ એને ભાગ કહેવાય. તો એને પ્રતિલોમ ન કહેવાય. જ્યારે અથડામણ થાય ત્યારે ખામી વિના અથડામણ થાય નહીં. પછી ગમે તે એકની હોય ગમે તેની હોય એમ ખામી વિના અથડામણ થાય નહીં. એટલે ત્યારે એને પ્રતિલોમ કરવું જોઈએ કે આમાં મારી ખામી છે કે નહીં, તો એને પ્રતિલોમ કહેવાય. શાસ્ત્ર સમજાવે છે આપણને કે ગુરુઓ સમજાવે છે, એટલે એનાથી કાંઈ પ્રતિલોમ અનુલોમ ન થાય. પોતે એને કેવી રીતે લે છે એની ઉપર અનુલોમ પ્રતિલોમ કહેવાય. શાસ્ત્રમાં જે સમજાવ્યું હોય એ પોતામાં જો એનાલિટિક કરે, એનાલિસિસ કરે તો એને પ્રતિલોમ થયું કહેવાય. અને બીજાના ઉદાહરણમાં જ જો મને એનાલિસિસ કરવા કે આને તો વચનામૃતમાં તો આમ, ગીતામાં તો આમ આવ્યું હતું, વિશ્વમંગલ સ્વામીમાં તો છે જ નહીં હાવ, વિશ્વમંગલ સ્વામી તો હાવ માઇન્ડલેસ છે, તો એને અનુલોમ કહેવાય, એ પ્રતિલોમ ન થયું. પોતામાં ન ફિટ કર્યું કોઈ દી, પોતામાં જોયું જ નહીં. એટલે એવું ને એવું શાસ્ત્રનું ને એવું ને એવું ગુરુનું. ગુરુ એમ કહે કે આમ છે, આને આમ કહેવાય ને આને આમ કહેવાય, તો એમ મને બધે જોવા કે આ ભાઈ આ સ્વામીમાં આ નથી, ઓલામાં આ નથી ને ઓલામાં આ નથી, તો એને અનુલોમ કહેવાય, એને પ્રતિલોમ ન કહેવાય. પણ કથામાં આવ્યું હોય ને એમ થાય કે મને આ મને લાગુ કેટલું પડે છે, તો એને પ્રતિલોમ કહેવાય. પ્રતિલોમનો અર્થ એટલો જ કે પોતામાં વિચાર કરે, અને અનુલોમનો અર્થ એટલો બહાર બહાર બધું જોઈએ, બાહ્ય દ્રષ્ટિ.
પરંતુ બુદ્ધિથી
બહિરેવ પશ્યંતી નતો અંતરાત્મન પરાંચિખાની વ્યતૃણત સ્વયંભૂ, એવું ઉપનિષદ છે ને?
ઇન્દ્રિય ઇન્દ્રિયાણી પરાંચી
હે, પરાંચિખાની વ્યતૃણત સ્વયંભૂ. ખાની, ખાની એટલે
એ જ થાય, એ જ નીકળે ખાંડ.
ખાની એટલે ઇન્દ્રિયાણી.
પરાંચી ખાની એટલે ઇન્દ્રિયાણી પરાણી, પરાંચી ખાની, પરાન અંચતી મોદયતી ઇતિ પરાંચી ખા. પરાંચ અંચ પૂજાયામ ધાતુ છે, એટલે બીજાને જોવાનું, બીજાને જોઈને ખુશી થવાનું. અને ખુશી ખાલી ન હોય, પછી બળતરા હોતી થાય. કોકનું સારું જોવે તો બળતરા થાય, નબળું જોવે તો સારું થાય. એટલે ઇન્દ્રિયો છે, મન છે, એ પરાંચી છે, ન તો અંતરાત્મન. અંતરાત્માને જોઈ શકતા નથી. અંતરાત્માને જોવા માટે એણે પ્રતિલોમ દ્રષ્ટિ કરવી પડે. પાછા એ હાલે ખરા, જો પ્રતિલોમ દ્રષ્ટિ કરે તો પોતાને હોતે ભાળે. મહારાજ કે કેદી એને પ્રયત્ન કર્યો અને કેદી ન ભાળ્યું. સત્સંગનો પ્રતાપ લઈને જો કરે તો ભાળે. તો સત્સંગનો પ્રતાપ હું
સત્સંગનો પ્રતાપ એ પોતાની ખામી,
મારે જેવું કે સત્સંગના પ્રતાપમાં તો હવે આપણે બેઠા છીએ તો આપણને કેમ નથી ભાળાતું?
પોતાની ખામી નથી જોતા, પોતાની
સત્સંગનો પ્રતાપ વિવેક. સત્સંગનો પ્રતાપ હું કે વિવેકથી જોવે તો પોતાને ભાળે હોતે, પ્રતિલોમ દ્રષ્ટિથી જોવે તો પોતાને હોતે ભાળે, અને ભગવાનને હોતે ભાળે એમ. ન જોવે તો પછી પરાંચી ખાની, અરીસો બારી એમ. આ બધા દ્રષ્ટાંત છે ને. શું કે
વિન્ડો ને મિરર, વિન્ડો ને મિરર એમ.
હે? વિન્ડો ને મિરર, અરીસો બારી, બધા શેમાં જોતા શીખ્યા?
બારી
હે, બારીમાં કેમ? તમને બારી ગમે કે અરીસો? ઋષિકેશ ભગતને શું ગમે? બારી ગમે કે અરીસો? હે,
ગમે અરીસો.
અરીસો ગમે, પણ લેવાય નહીં નામ. વિન્ડો એટલે બીજાનું જોવું અને અરીસો એટલે પોતાનું જોવું.
અરીસો પોતાનું.
અરીસામાં પોતે જ દેખાય, બીજું કોણ દેખાય? એટલે અંતરદ્રષ્ટિ બાહ્ય દ્રષ્ટિ. અંતરાત્મન પરાંચિખાની વ્યતૃણત સ્વયંભૂ.
પરંતુ બુદ્ધિથી આગળનું જ્ઞાન સહજપણે અનુલોમપણે થતું નથી.
બુદ્ધિથી આગળ ધર્મભૂત જ્ઞાન આવે, ધર્મભૂત જ્ઞાન પછી જીવાત્માનું જ્ઞાન આવે, જીવાત્માના જ્ઞાન પછી પરમાત્મા અંતર્યામી છે એનું જ્ઞાન આવે.
જીવ
તો એ બધું છે એ અનુલોમપણે થતું નથી, કારણ કે આ ઈદમ પદાર્થો છે અને ઓલા અહમમાં આવે છે.
અનુલોમપણે નથી થતું.
અહમનું જ્ઞાન, સાચું જ્ઞાન એને પ્રતિલોમ કરે તો જ આવે. હું કેવો છું, કોક કે એવો નહીં, પણ એને પોતાની દ્રષ્ટિ કરવી જોઈએ કે હું કેવો છું.
મોટા હોય એને ફરજમાં આવતું હોય કે નાનાને એમ કે કહેવાનું, અને ન કહે તો એને કંઈ નુકસાન?
થાય એને ભગવાન સાચું જ્ઞાન ન થવા દે, ભગવાન એને દંડ દે.
અમે ડિસ્ટર્બ વિઘ્ન હોતા થાય ને.
હે વિઘ્ન તો એ જ પછી આપણા માથા દુખાવો થઈ જાય, એ મોટામાં મોટું વિઘ્ન એમ, એ પોતે જ માથા દુખાવો થઈ જાય. પણ એને અધ્યાત્મમાં પણ સાચું જ્ઞાન થવા ન દે ભગવાન. નાના માણસોને હારે રસ્તે ન મોકલે, સાચો રસ્તો ન બતાવે, તો ભગવાન આને શું કરે? સાચો રસ્તો બતાવે. એટલે એને હોતે ઘીહરાન માર્ગે લઈ જાય ભગવાન. એનો દંડ, એનો દંડ.
પરંતુ બુદ્ધિથી આગળનું જ્ઞાન સહજપણે અનુલોમપણે થતું નથી. તેનું જ્ઞાન થવા માટે
એટલે શાસ્ત્રીજી મહારાજ કહેતા, હું તમને કહી છૂટું, પછી તમારા ભાઈ જો પૂર્વના પાપ હોય તો હરખું ન ખૂજે, અને જો પૂર્વના પુણ્ય હોય તો તમને પાથરું પડે એમ. મારી ફરજ છે કે હું કહી શકું, નકર હું ભગવાનનો ગુનેગાર થાઉં. અને ભગવાનનો ગુનેગાર થાય એટલું જ નહીં, એમ એને ભગવાન છે એ ભગવાનનું સુખ આવવા ન દે. ન કે તો પછી એને ભગવાનનું સુખ ન આવવા દે.
પરંતુ બુદ્ધિથી આગળનું જ્ઞાન સહજપણે અનુલોમપણે થતું નથી. તેનું જ્ઞાન થવા માટે પ્રતિલોમ દ્રષ્ટિ કરવી પડે છે. બુદ્ધિથી આગળનું જ્ઞાન નથી હોતું, તેથી તેને અજ્ઞાન કહે છે. આ અજ્ઞાન તમામ શરીરો, જન્મોનું અર્થાત જન્મ મરણરૂપ સંસારનું કારણ હોવાથી કારણ શરીર કહેવાય છે.
એટલે બુદ્ધિથી બુદ્ધિના આગળના પદાર્થોનું જ્ઞાન થતું નથી, એટલે એ જ અજ્ઞાન છે.